તો પેલા વાહિંદો કરી આવું પછી ના આવું.
ભાઈ તો કેમ શું કે
છોકરો શું કે ભલા ભાઈ? તાર બાપા કે કે ને રાવણ ના પાછો એમ કેતા કે રાવણ છે લે કે હું તને લે.
કેટલો સમય છે તો ભગુડા નીતિ?
હું હાલે ને જઈ ત્યાં નથી.
હા પણ કોને જવાનું?
તમારે.
હા મજા આવી જશે ને બધાને?
અહીંના કર દો ભાઈ.
ગોટાનું શાક છે, મને બહુ ગોટા ન ભાવે એટલે મેં એક ગોટો લીધો છે. મજા
ગરબો લઈને કીવાને બેઠા પર કોઈ ગીત ગાવા આવતો ને વરસાદ આવી જતો ને.
ગરબો મારો લડકો પગડે રમવા.
ચોટીલા સાવન માના ધામ રે, ચોટીલા સરવું રે લાગે દોય.
ગાઓ ગાઓ,
તો કાંઈ નહીં આવડતું, હું તો ખાલી ખાઉં.
જયપાલ નું ગાવું પડશે. એ એક એક જયપાલ એક એક એક.
હાલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો છે હવાર હવાર આપણે વહેલા હાર કામ કરીને નવરા થઈ ગયા ને તો તમારા દીદીબેન આવી ગયા. એક મને તૈયાર કરી જાવ. આ દીદીબેનને કેન પદાવ તો આપણને ખબર નહીં, પણ આપણે તો મસ્ત મજાની દીદીબેનને તૈયાર કરી દીધા. તો આપણે દીદીબેનને જ પૂછીએ તમારે કેન પદાવવાનું છે? કેન પદાવવાનું છે દીદીબેન? હે
અમાની રાસ લે રહેશે ને મારા સાહેબ તી.
હા, તે જવાનું છે. ઠેક, તે તાર થઈ ગયેલા લાગે હું.
આવો આવો.
હા, ને હમણાં આવું ભાઈ તાર થઈ, તારે કેન પદાવવાનું છે? હે ના થવાનું છે?
આયા.
આજ લેવરા છે સાહેબ?
હા.
ઠેક, તે પાછું શીખીને વીડિયો બનાવીને લાવજો હો, અમને દેખાડજો હો. સાહેબને કે વીડિયો બનાવી એમ. ના અહીંયા છે ને ઊભા થઈને જો પીશિત કરે ને અમારે બેન તો દીદીને ખવડાવે છે ને આપણે નવરા થઈને ઊભા. તો હવે બાને કાંઈક કામ છે તો બા પાસે રહી. જો અમારે બા તો ઘરમાં હતા તે એને કામ હતું કે હાટલા ગોતો ને તે તો હાટલો ગોતીને જાય મૂકી દીધો. આ હાટલો છે અમારા બાનો. અને જવું છે ખબર કાઢવા, તે ગોતતા લુગડા ને એવું એ ખબર કાઢવા ને આપણે ઘેરે રહેવાનું છે, આપણે ત્યાં જવાનું નથી આવે. અમારે આવું ભાઈ તો ઘરે ઘરે આવ્યા જ કરે કા.
તો Family બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે મોટું મોટું થઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને હેને અત્યારે રૂપા આવું કામ કરવા મળી
બંધ તને કોળિયું કાપો.
કોળિયું કાપા.
હા
હા તો ભાઈ એવું હે બનતરની કોળીને એવું કરવા.
બંધ રાખવા જ પડે ચૂલે.
હા
આપણે એટલું બધું ગેસ રાંધણ ન હોય.
હા એ વાત સાચી. એટલે હે ને ભાઈ બનતરને એવું કાપવાનું હોય અમારે બધું.
હશે
અમે હે ને ગેસ ઉપરનું કામ કરી, થોડુંક ચૂલે કામ કરીએ એમ, ચૂલે રાંધીએ એમ. અને ભાઈ અત્યારમાં તડકો નીકળ્યો છે જોરદાર, મસ્ત મસ્ત. વાવ, જોઈ લો તડકો લાગે અને વરસાદ આવી ગયેલો હોય ને એટલે કેવું જોરદાર થઈ જાય બધું, મસ્ત થઈ જાય, મજા આવે એવું.
હારો હવે જો ભાઈ આવડા કામ કરે છે હાંજે. કા?
હા હો, ઘણું કામ છે કરવાનું.
હા, બાની કાં ગયા?
ગયા બોરી.
ખબર કાઢવા?
હા.
બેન, બા ને રઘુ
હા, તઈ ગોદી બેન, મંગા દાદા, રમેશ પટેલ બધા ગયા.
બધાય બધા ભાઈ ગયેલા છે. આ સંતાઈ હવારમાં હવારમાં નીકળી જાય. તો Family હે ને અત્યારે રૂપાએ કેટલા બધા લુગડા ને બધું ધોઈ નાખ્યું. જોવો તો, અરે અરે અરે, ઢગલો કરી દીધો, ઢગલો. કેટલા બધા ધોયા. હે,
હવે તો નાવાનું ને એવું જ બાકી છે.
નાવાનું બાકી હતી?
તો પેલા વાહિંદો કરી આવું પછી નાવું.
ભાઈ તો કેમ?
આ ગોદી બેન ને ગયા છે ને ખબર કાઢવા, તે વાહિંદો માલ પા પીરું બાર તો કરતા ગયા.
હા, એવું છે.
હા, ખાલી ભરવાનું છે, તે ભરી નાખી દઉં.
હા, ઠેક ઠેક, સારું સારું, નાખી દો નાખી દો. અને અમારે અવિનાશભાઈ ત્યાં રમે છે. કાઉ? હા હા હા, રમીએ. હા, હું રમબો? હા હા, સારું તો વાંધો કરી નાખ બીજું.
હા,
તો Family આવી જશે ગોદી ભાભીના ઘરે. ના તો ભાઈ ભેગું કરેલું તો સેજથી વાંચીને દઉં. અહીંયા એક પૂજો છે, અહીંયા થોડોક ઢીકલો કરેલ છે, અહીંયા થોડુંક છે. આ બધું ખાલી છે ને ભરવાનું છે. હા, તો રો હવે હે ને વાળવા મળી છે. આ વાળીને સાફ કરી નાખીએ એમ તે ભેગું કરીને કરી લે છે એમ. અને અમારા દીદી બેનને હુર આવ્યા છે. પંખે અહીંયા છે ને ભાઈ પાવરવાળી એટલે શરૂ છે કે એટલે અહીંયા હુર આવ્યા છે, લાઇટ નથી. અને અમારે હવે અહીંયા પાણી ઢોળે છે. હલે નીકળ નીકળ હાલ. તો Family અત્યારે બપોર થઈ ગયા છે ને બેસી જશે એ જમવા. જો મગનું શાક લાગે કે મઠનું?
નહીં મગ નહીં, મઠ નહીં.
મઠનું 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 શાક છે ભાઈ, છાશ છે, ડુંગળી છે, બધી વસ્તુ તો ભાઈ આવી ગયું છે ને. આ તમે છે ને થોડાક જણા જ ઘરે છે, બેન, રઘુ અને બા ની બધા તો ગયેલા છે હંધાએ બોરડી ના ખબર કાઢવા ને બધે જો ભાઈ અમે બધા બેસી જાય જમવા. ઓલે આમ હેલો નાખે છે. દિનેશ આવી ગયો કાદીના. હાલો ખાવા. સારું હાલો ભાઈ ખાઈ લઈએ. તો Family અત્યારે વાગી જાય છે 4 અને અમારે જવું છે ભગુડા મોગલમાએ મંદિરે દર્શન કરવા. તો ભાઈ હે ને તૈયાર થઈ જશે અને ફટાફટ હવે નીકળી ભગુડા. પાણી પીવા મળી? હે, અહીંયા બાની બેઠા.
છોકરો શું કે ભલા ભાઈ, તાર બાપા
શું કે?
રાઉન્ડ છે લે એમ.
કે ને જવાનું ના પાછો એમ કેતા કે જવાનું છે લે કે હું કરી લે એમ કે ભાઈ.
લે વિના ચાલે હાલ.
એમ જ છે હવે હે ને, હું બોલે ને કે ખબર જ નહીં પડતી.
એ અમને હાસે ભાઈ તે તો કહું
નહીં હારે તમને કપામ જાન થાય તેથી શું થાય? તમે રહે તમારથી
હું એમ જ કહું એને ભાઈ એને લઈને તાર બાપાને ઘેર જ રહેવા દેવા.
એવું કરવું ને?
હા ભલે ધોડ્યા કરે તાર બાપા.
હા, ભલે ધોડા કરે એમ. મારા પપ્પાને એક દર દોડવું પડે. પપ્પા રહે તમારી પાસે?
રે તો ખર નતો રહેતો 3 કલાક દુકાન બે હાડ.
હસવાય નહીં એમ આખો દી પછી થોડું કેટલું એની વાહે. હા અત્યારે કાંઈ પૂગી ગયો. જો આગળ દેખાડો તમને, આમ તો દાદાને ઘેરે ઠેઠ પૂગી ગયો. હાલે હાલ હાલ હાલ. તો અમે ભાઈ વિનતની બધા બેઠા છે અને આવું ભાઈ આટા મારે છે. તો અમારે જવું છે ભગુડા મોગલમાં દર્શન કરવા ભાઈ, તો દર્શન કરી આવી. ઘણા સમયથી નહીં ગયા. હું તો જઈ આવ્યો, હું તો દર મંગળવારે જાઉં, પણ રૂપા નહીં જી. કેટલો સમય છે તો ભગુડા નહીં જી?
હું હાલે ને જઈ ત્યાં તને નહીં.
કેટલા 2-3 મહિના થઈ જાય?
એટલે થઈ જશે.
એટલા થઈ જાય, 2-3 મહિના થઈ ગયા ભાઈ ત્યાં દી ભગુડા નહીં જી. તો લઈ જાવ આજ વળી.
હા હાલ, હું તો તારો જ સૌ કહેવાની, પણ તમે આવો ત્યાં થાય ને.
હાલો હા તાર થઈ ગયો આમ. ઓહો હા હવે તાર ને આવવાનું હો, ને આવો તો
તારો જ સૌ એ ભરાય રો, આપણે જાય ધરો તો હાલવા મળો અહીં ભરે રો.
હાલો. હા જો તાર મમ્મી તો ભાગી તો હાલ તાર આવવાની હે.
મારી પાસે જવાનું છે બેટા, મારી પાસે.
જા દાદા પાસે રેમ જા.
વીડિયમ ક્યાં જવાનું છે એમ કે, વીડિયમ તાર બાપાને ક્યાં જવાનું છે કે દે.
હે કે તો મને તો લઈ ન જાવ. હારું હાલો તો ભાઈ જઈ ભગુડા અને દર્શન કરી આવીએ. કા પૂગી ગયા?
ભગુડા.
પૂગી ગયા?
હા,
આવો કાં આવ્યો
જે જે કરવા કે
ભગુડા? ઈ હું
ભગુડા.
તો ભાઈ જો ભગુડા પૂગી જશે. હવે જઈ મોગલમાના દર્શન કરી આવીએ પેલા.
હા, પેલા દર્શન કરી આવે પછી ભેરિયાને એવું ઉતારે. પેલા માતાજીને દર્શન કરી આવે.
હા એ હારું હાલો તો, હારું હાલો તો પેલા દર્શન કરી આવીએ.
હાલો,
તો Family દર્શન કરી લીધા છે અને અમારે મનસુખભાઈ નહીં આવેલા છે. કા મનસુખભાઈ? હે અમારે હારે આવ્યા?
ના ના, અમે તો અલગ આવ્યા.
અલગ આવ્યા. હું એને બેનને મારું બારું નહીં કે રસ્તામાં ત્યાં પાડું બાડું નહીં કે ત્યાં હારે આવેલા છે. જો કેવા નખરા કરે તો. સારું તમે સાની પ્રસાદી લઈ આવી, તમે અહીં ઊભા રહો.
હા લઈ આવજો. અમે ઊભા રહીએ.
તો Family ચા પીને એવા છીએ અને હવે જવું છે બહાર. તાર ક્યાં નાસ્તો કરવા જવાનું? કોને ખાવાનું જોઈએ પૂછી દઉં.
તમારે ખાવાનું ઓલું હોય બીજા એવડે ન.
હા પણ કોને જવાનું?
તમારે
કેવું હોશિયાર.
અમારે નહીં, તમારે
કોને જવાનું આવીને?
હાલ
આપણે નહીં.
તો જો ભાઈ બહાર જઈ કંઈક નાસ્તો બાસ્તો કરી આવીએ.
આપણે નહીં, તાર પપ્પાને. હાલો.
તો Family અહીંયા આવ્યા હતા આપણે નાસ્તો કરવા અને નાસ્તો કમ્પ્લીટ કરી લીધો છે. હું કાં હે?
બોલો. આયા.
અહીંથી મોરલો દેખાય ને તે ભાઈ જોઈ જોવે આમ જો એ મંદિરે દેખાય નથી. કાં
હા છે મોલો કાં છે?
નહીં, મને માન્યો આન્યો.
શું છે? હે મહાદેવ આવું હે ભાઈ. હારું હાલો તો પછી ભાગું ને પાણી પીવું એટલે પી લીધો તો બીજું હું.
પાણી.
તો Family અત્યારે આપણે છે ને ઘરે જતા હા ને, પણ અમારા એક છે ને અમારા સબસ્ક્રાઈબર છે બહુ વીડિયો જોવા મારા તો. હે વીડિયો જોવા શરમાઈ ગઈ. કેમ છે સારું ને બાકી?
બસ મજા મજા કયો ભાઈ.
હા ભાઈ જો ને ભગુડા આવો ને તો આ ભાઈની ભાઈ શોપે છે ને મુલાકાત લેજો, બધી વસ્તુ જોવા મળી જાય છે તમને, નાના છોકરાના રમકડા ને એવું બધું. તો આવજો બધાય લેવા. હાલો ભાગવું ને હવે.
જેસીબી.
અહીં આપીને ઓલા ભાઈ રમકડું એટલે. તો ભાઈ હવે જવું છે ઘેરે, તો ગાડી વાળે અને વરસાદ અંધારો છે ભાઈ ફૂલ. વરસાદ આવે નહીં તો સારું. હવે આમાં લેતા જાવ, એને લેતા જાવ ભાઈ બે.
હા તો ભેગા ભેગા જા.
હાલો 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 ભાઈ, તો હવે મળીએ ડાયરેક્ટ ઘરે.
ઘર ભાઈ વરસાદ આવે અહીંયા પલળી
તો ફાઇનલી ભાઈ એને આપણે ભગુડાથી પૂગી જશે ઘરે અને અમારા ઓ ભાઈની જાય હેડી ખાવા મીરા હે કાં ભગુડાથી આવતા ને ભાઈ ત્યાંના રસ્તામાં હે કે હેડીના હાથા હે ને એમને પડી ગયેલા હતા, તે એક હાથ વાળા ભાઈ બંને હારે આવેલા હતા એને લઈ લીધો અને અમારા ને હારે આપી દીધો કાં કે ખાય બધા અહીંયા બાવ.
હાલે આવું. હાલે આવી ના.
હા અહીંયા હેડી ખાય તો બધા.
હાલે.
હા મજા આવી જશે ને બધાને?
આવી ના ખોલ દો ભાઈ. હા.
વાહ અહીંયા કેમ?
હાલે આવી ના.
ખોલ દેતી તે મને ચાલે હું એક બટકું ખાઈ લે.
હા આ બધું ખાય બધા બધા હેડી ખાવા મીડા.
હાલે.
મેં લેવાનું હતું પાછું ને.
હા લેતા હોત તો 4 5 8 બધા નો ખાત.
હા તો લાખા
ઘણી બધી પડી ગયેલી હતી ભાઈ, પણ મને ના પડી કે ન લેવાય ન લેવાય એમ.
હું વાટ મારે થોડી લેવા યાર.
હા વાડી મળી ન લેવાય, વાત મળ ન લેવાય. તો ભાઈ જો હા ના હેઠે બહાર પડ્યું.
આમ જો આપણે ભર વાગ્યા કે નહીં? પડી હોય તો
હા પડી ગયેલી જ હતી એમને.
એ પણ ભર લઈને કોક જાતા હોય ને મને પડી ગયું.
એમ હતું. તો ભાઈ એ પછી ઘેરે હવે થોડીક વારમાં હે ને જમવાનું થઈ જાય તો પછી ખાવા જાય. તો Family બેસી જશે જમવા અને ગોટાનું શાક છે. મને બહુ ગોટા ન ભાવે એટલે મેં એક ગોટો લીધો છે. એમાં જો રઘુભાઈનું ભાણું છે, ગોટાનું શાક સ્પેશિયલ બનાવેલું છે, સાઈઝ છે અને સાથે સાથે એને ભાઈ સોળાનું શાક પણ છે. કોરું શાક હોય કે એટલે બીજું શાકે બનાવેલું હોય રાહાવાળું સ્પેશિયલ. એટલે જો બે શાક છે, સાઈઝ છે, રોટલા છે. દિનેશભાઈ ખાવા માંડ્યા કાં? હા અને બેનની અહીંયા કા બેન કેમ તું એકલી જ હતી?
હાલો બધે ખાવા. અમાર ભાભીને છે ને એમ આમ રાખે છોકરાને.
એવું એવું છે એ બધે છોકરા રાખવામાં ભાઈ કાં?
હા.
હારું હાલો ભાઈ, તો હવે આપણે ખાઈ લઈએ.
ના ભાઈ હું એને હારે ખાવા માંગતી હોય પણ આજ છે ને જરીક વાર લાગી ગઈ એમ.
હા તો હારું આપણે ખાઈ લઈએ. તો Family મસ્ત મજાનું જમી લીધા છે અને બહાર વરસાદ દેવા મળ્યો, ધબધબાટી બોલવા મળ્યો. સમજો કેટલો વરસાદ આવવા મીડ્યો, આમ જો પાણી દોડતા કરી નાખ્યા. તો એટલો બધો ભાઈ વરસાદ આવવા મીડ્યો છે અને ગરબો ગાવા વાળા ત્યાં જો બેસી જા.
ગરબો ગાવાનું છે તો આવે તે ગાઈ ને.
કેમ હોય છે વરસાદ?
વરસાદ તો બહુ આવ્યો પણ કોઈ ગીત ગવાય ના આવે.
ગીત ગવાય ના આવતું. વરસાદ આવવા મીડ્યો છે ફૂલ અને ગરબો ને એવું જાય બહાર લાવી નાખ્યા છે. તો આગળ થોડીક વારમાં હે ને ભાઈ ગીત ને એવું ગાય. બહાર તો અહીંયા હજી સિરિયલ જોવે છે. શું કરો?
સિરિયલ
સિરિયલ જોવો? હા, એવું છે.
ગરબો ગાવો પણ કોઈ આવતું નહીં.
વરસાદનું કોણ આવે?
એ તો વાંધો તેલા ભાઈ.
હા ભાઈ, વરસાદ આવવા મીડ્યો છે ફૂલે ફૂલ. આમાં જો Navratri આમાં બિચારા જે પાર્ટી પ્લોટમાં કામ ઓલું હોય રાખેલું હતું એની શું હાલત થતી છે. જોવો તો કેટલો વરસાદ દેવા મીડ્યો, જોવો તો.
Garba ગાવા આવ્યા અમે, ગરબો લઈને કીવાના બેઠા પણ કોઈ ગીત ગાવા આવતો ને વરસાદ આવી જતો ને એમાં કોઈ નતો ત્રણ જણ છે અમે કે આવડતા નહીં ગીત ગાતા એટલે બેઠ.
મને એક જ આવડે. મને બે આવડે.
ગાઓ ગા ગા તું ગા
આજ ગાહે
ગરબો મારો લડકો પગડે રમવા જાય ભાઈ મારો ગરગડો.
ખબર
બસ.
જયદીપભાઈ તો રાખ્યા પાઘડીમાં રાખે ફૂલ ભાઈ મારા ગરગડો.
હા આવી
હવે તું ગા.
હે ગઢ ચોટીલા ચડવું મારે ચામુંડ માના ધામ, જોયા મારા શ્રીફળની માનતા એવું
ગા ગઢ ચોટીલા સાઉન માના ધામ રે, ચોટીલા સરવું રે લાગે દોય એમ હોય.
આ તો કલાકાર આવી જાય. ગાઓ ગાઓ.
મને તો કાંઈ નહીં આવડતું, હું તો ખાલી ખાઉં બેઠી બેઠી ગાવા ને હારે એમ.
હા, કલાકાર મોટા તો આ ગાવ તો એક ગાવ તો એમનો જયપાલ નું ગાવ, જયપાલ નું ગાવું પડશે. આ એ એક એક જયપાલ એક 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 એક.
લે લે
તો જો ભાઈ ગીત ગાવા આવી જાય. હવે થોડીક વારમાં હે ને ભાઈ આગળ અહીંયા રામશે મંડળી.
હાલે બેન. પાઘડીમાં રાખે ફૂલ ભાઈ મારો ગરબડો. મોટી વહુ તો રાસડી ખીલે ફૂલ ભાઈ મારો ગરબડો. નવ દિવસના નવ નવ નોરતા.
દસમે ઉજાગરા થાય, માડી મને નીંદરા ન આવે.
દસમે ઉજાગરા થાય, માડી મને નીંદરા ન આવે.
એ સપનામાં આવે માતા સાઉન્ડમાં જગાડે.
એ સપનામાં આવે માતા સાઉન્ડમાં જગાડે. માડી
નીંદરા ન આવે.
હે નવરે દિવસના નવ નવ નોરતા.
નવ દિવસના નવ નવ રસોઈએ પૂરે રે આઈના અરવિંદભાઈ દાતા. માનો ગરબો રે રમતો નોરતડા નવરાય.
તો Family, ગરબાની રમઝટ થઈ ગઈ છે પૂરી અને વ્યવસ્થિત અત્યારે હુવા અને આજનો વ્લોગ તે હવે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો અને કમેન્ટની અંદર છે ને જય માં મોગલ લખી નાખજો બધાય. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. તે વ્લોગમાં તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.